ખાવડાના સાંધારાની સીમમાં ચાલતું કતલખાનું ઝડપાયું. 120 કિલો ગૌમાંસ સાથે એક વ્યક્તિ ઝડપાયો, બે નાસી ગયા. નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સરહદી ખાવડા વિસ્તારના સાધારાની સીમમાં ચાલતું કતલખાનું એસજીઓ અને ખાવડા પોલીસે ઝડપી પાડ્યું છે. દરોડામાં એક ઈસમ ઝડપાયો હતો, જ્યારે અન્ય બે નામજોગ તથા ત્રણ અજાણ્યા નાસી છૂટ્યા હતા. 120 કિલો ગૌમાંસ અને છરા, કુહાડી સહિતના હથિયારો કબજે કરાયા છે. એસઓજીની ટીમ ખાવડા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે સાધારાની પશ્ચિમ સીમમાં ગામના મલુક મામદ જુણેજા, મલુક જાકબ વાંઢા, કારા જાકબ વાંઢા તથા તેમના સાગરીતો ભેગા મળીને ગાયની કતલ કરી રહ્યા છે. આ બાતમીના પગલે એસઓજીએ પંચોને સાથે રાખી દરોડો પાડતા પોલીસને જોઈ અમુક ઈસમો નાસવા લાગ્યા હતા. પોલીસે પીછો કરી મલુક મામદ જુણેજાને ઝડપી લીધો હતો અને નાસેલા અંગે પૂછતા મલુક અને કારા તથા અન્ય ત્રણે તે ન ઓળખતા હોવાનું જણાવ્યું હતું. આ દરોડામાં ઘટના સ્થળેથી 120 કિલો ગૌમાંસ, ત્રણ છરા, એક કુહાડી તેમજ એક બાઇક સાથે ત્રણ સામે નામજોગ તથા તપાસમાં જે નીકળે તેની સામે ખાવડા પોલીસ મથકે વિવિધ કલમો તળે ગુનો દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરાઈ હતી. 77માં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. The Gandhidham Chamber of Commerce and Industry. પ્રમુખ તેજા કાનગડ, ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી કૈલેશ ગોર તેમજ કારોબારી સમિતિ સર્વ સભ્યશ્રીઓ અને કર્મચારી ગણ. 77માં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. Deendayal Port Authority, Kandla, powering India's maritime Amritkal. India's first all electric green tug. India's first 5 TPD green methanol facility at DPA Kandla. Upcoming 5 megawatt green hydrogen facility at Kandla. Upcoming 6 km mega port terminal at Kandla. Upcoming shipbuilding facility at Kandla. Introducing green hydrogen based mobility solutions. Introducing magnetic levitation based hyperloop transportation system pilot. Go Green Kandla.
દર્શક મિત્રો, આજે તારીખ 24 જાન્યુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.